મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ સંતો અને હરિભક્તો સાથે ગઢપુરથી ગુજરાતમાં જતા હશે, એમાં ભાલ પ્રદેશમાંથી મહારાજ પસાર થયા. મુક્તાનંદ સ્વામી વગેરે સંતો મહારાજની સાથે હતા ને સુરાખાચર, સોમલા ખાચર વગેરે પાર્ષદો પણ મહારાજની સાથે. મહારાજ ભોળાદથી બોરુ જતા હતા. આ ભાલના ગામ છે ભોળાદ અને બોરુ, એમની વચ્ચે એક ઓજા કુઈ આવે છે. રસ્તાને કાંઠે એ કુઈ, આજુબાજુમાં ઝાડવા, છાંયો હોય. ઉનાળાનો સમય હતો, એકદમ ધોમ ધકતો તાપ હતો. મહારાજ, સંતો ને હરિભક્તો અહીંથી પસાર થયા. સૌને તૃષા લાગી હોય, ખૂબ તડકો હોય. વાવ આવી એટલે વૃક્ષ નીચે મહારાજ ત્યાં બિરાજમાન થયા. સંતોએ મહારાજને ધાબળી પાથરી દીધી. મહારાજ મોજડી કાઢીને ત્યાં બિરાજમાન થયા. સંતો જલ્દી જલ્દી ભીના ચાદર, ગોદડી વગેરે ભેગું હોય એને કુઈમાં ભીની કરી અને વૃક્ષ હતું એની ઉપર આમ ડાળી આમ બાંધી એટલે સીધો પડતપો લાગે નહીં. સાથે બીજી ચાદર ભેળી હોય તો એને ભીની કરી સહેજ આમ નીચોવી અને મહારાજને ઠંડો પવન નાખે. એ જૂના સમયમાં પંખા હતા નહીં કે બહાર નીકળ્યા હોય ગરમ પવન આવતો હોય, લૂ આવતી હોય તો લૂથી રક્ષા થાય. ઉપર ભીનું કપડું બાંધી દીધું, ભીનું કપડું કરી અને મહારાજને પવન નાખે. Gurudev શાસ્ત્રીજી મહારાજે એકવાર સ્પેશિયલ યાત્રા ટ્રેનમાં ગયા હતા. એમાં ઉનાળાનો સમય, એમાં દિલ્હી, મદ્રાસ વગેરે બહુ ગરમી પડે દક્ષિણની. તો એનું રેલવે સ્ટેશન હતું. તો રેલવે સ્ટેશનમાં એક સરકારી મકાન હતું, એમાં એક ઓરડો, ત્યાં સ્વામી રોકાણા હતા. પ્લેટફોર્મમાં ગાડી હોય, ગરમી ખૂબ હતી, પંખો હતો નહીં, એટલે કોઈ કપડાથી આમ પવન નાખે. વીંજણો ક્યાં હોય ત્યારે, કપડાથી પવન નાખતા હોય. એટલે સ્વામીએ શીખવાડેલું, એ ભીનું ચાદર ભીની કરીને એને નીચોવી પછી પવન નાખવાનો. કેમ? તો બે છેડા પકડવાના, આમ કરી ત્યારે અહીંયા ભેગા હોય, પછી આમ પવન નાખે એટલે અહીંયા હાથ આમ પોળા કરવાના, એટલે કપડું પણ પોળું થાય, પાછું આમ ભેગું થાય, વળી પાછું આમ પોળું થઈ જાય અને ઠંડો પવન લાગે. પછી એ ટ્રેન એના પતરા તપતા હોય, કંઈ એસી ડબ્બા હતા નહીં, એમાં ભીના કપડાથી આમ કરીને પાછું અહીંયા પોળું થાય, પાછું અહીંયા ભેગું થઈ જાય, વળી કપડું પોળું થાય. એટલે સંતો પણ એવી ચાદર ભીની કરીને મહારાજને બેઠા હતા ને મહારાજને આમ પવન નાખે, ઉપર પણ ભીની ગોદડી નાખી દીધી. મહારાજ બિરાજમાન થયેલા. સંતો એ ભક્તો હતા, કૂવામાંથી કૂવામાંથી જળ લાવી ગાળી અને મહારાજને જલપાન કરાવ્યું. સંતોએ પણ જલપાન કર્યા હોય. એટલો એ ભાલનો તડકો, ઝાંઝવાના જળ બળતા હોય, ગરમ પવન આવતો હોય, એમાં આવી રીતે મહારાજની આમ સંતો સેવા કરતા હતા. મહારાજને લઘુ જવાનો સંકલ્પ થયો એટલે મહારાજ ઊભા થઈને આમ ચાલતા થઈ ગયા. મોજડી પહેરવાનું મહારાજ ભૂલી ગયા, મહારાજને લીલા કરવી હશે. મહારાજ ઉઘાડે પગે આમ આગળ ચાલ્યા, ત્યાં રેતી એવી ધગેલી, મહારાજના આમ ચરણ બેળા એકદમ, પગ મુકાય નહીં એવી આમ રેતી, ભૂમિ ગરમ. મહારાજ થોડુંક આવીને તુરંત પાછા બી આવ્યા. મહારાજના પગ એકદમ બેળા. મહારાજને થયું, ઓ આવી ગરમી છે અને આ સંતો તો ઉઘાડા પગે છે, એ ભેગા એલા આવે છે. મહારાજે ત્યારે જ પોતાની જે પાઘ હતી, ત્યારે ચંપલ ક્યાંથી કાઢવા, મહારાજે પોતાની પાગ હતી એને આમ મહારાજ ફાડી, આવડા પોળા લીલા મહારાજે કરી, હાથથી ફાડી જલ્દી જલ્દી, અને સંતોને કીધું, સંતો આવો, તમારા પગે બાંધી દઈ. આ ઉઘાડે પગે તમે કેમ હાલતા હશો, પગ બળતા હશે. મહારાજ પોતે આમ સંતોના પગે, આમ આપણે મોજા પહેર્યા હોય, સાધુઓ તો મોજા પહેરતા ન હોય, અને એ વખતે તો બીજું શું હોય. મહારાજે પોતાની પાગ ફાડી અને મીંડા સંતોના પગ બાંધવા. સંતો જાજા, એક પાગમાંથી કેટલા સંતોના પગ બંધાય? એટલે મહારાજની ભેળા સુરા ખાચર, સોમલા ખાચર હતા, એણે પણ પોતાની પાગ ઉતારી અને મીંડા ફાડવા, સંતોને પગે બાંધવા. એ જૂનો સમય, બહાર જવું હોય ખુલ્લા માથે હાલે નહીં, એ આમ અપમાન જેવું લાગે. માથું તો બાંધેલી જ હોય, પાગ બહાર નીકળે એટલે, અને આ ગામધણી દરબારું કહેવાય. પણ એણે મહારાજને પોતાની પાગ ફાડતા જોયા અને મહારાજનો ભાવ જોયો. અને આ સંતોમાં બહુ હેતવાળા ભક્તો હતા, સુરા ખાચર, સોમલા ખાચર. એણે પણ પોતપોતાની પાગ ફાડી ફાડી અને સંતોના પગે એમણે એ કાપડ વીંટું. આ મહારાજને સંતો પ્રત્યે કેવો ભાવ, સંતો એવા મહારાજને વાલા હતા. આ સુરા ખાચર, સોમલા ખાચર એમને પણ આવો ભાવ, અને મહારાજને આમ સંતોની એણે આવી સેવા કરી અને રાજી કર્યા. એકવાર મહારાજ ગઢપુરમાં બિરાજમાન હતા. રાત્રિનો સમય, શિયાળાનો સમય હતો, એકદમ ટાઢ પડતી હતી. એમાં પીપળાવ ગામના પ્રભાશંકર એ બ્રાહ્મણ હતા, એ મહારાજના દર્શન કરવા માટે ગઢપુર આવ્યા. અને મહારાજની અક્ષર ઓરડીના પછવાડે મકાન હશે, એમાં એમનો ઉતારો હતો. રાત્રિના 2 વાગ્યા હશે, પ્રભાશંકર જાગી ગયા હશે. એટલે ભગવાનના ભક્ત હોય એ ભગવાનનું સ્મરણ કરતા હોય. પ્રભાશંકર જાગી લઘુ પાણી કરવા માટે બહાર નીકળ્યા હશે કે વહેલી સવારે જાગી ગયા હશે. એટલે ભગવાનને હંબારી અને બોલે કે દયાનિધિ, હે દયાનિધિ, દયા સિંધુ, દયાના સાગર, ભક્તવત્સલ, અધમ ઉદાહરણ, પતિત પાવન, એવું ભક્તો બોલતા હોય. Gurudev શાસ્ત્રીજી મહારાજ એ જ ક્યારેક ક્યારેક મહારાજને સંભાળીને એવું બોલતા. સેજે બધાને કંઈક બોલવાની ટેવ હોય એમ મહારાજ ભગવાન સ્વામી ભગવાનના સંબંધો એવા બોલતા. હે અધમ ઉદાહરણ, હે પતિત પાવન, હે દયાસાગર, એવું સ્વામી મહારાજનું સંબોધન કરતા. એમાં પ્રભાશંકર એ વહેલી સવારે ઉઠ્યા હશે એટલે હે દયાનિધિ, હે દયાનિધિ એમ બોલતા હતા. ત્યાં મહારાજ જાગી ગયા અને કોઈ ભગવાનને સંભાળે ને એટલે મહારાજ હોંકારો દે, જાગી જાય. એને પોતાના ભક્ત બહુ વાલા છે. આપણે ભગવાનનું નામ લઈને તો મહારાજ સાંભળે જ. ભગવાન બહુ દયાળુ અને ભક્ત વત્સલ છે. મહારાજ જાગી ગયા. મહારાજની સેવામાં માનસંગજી હતા, એ જાગતા હશે, પેરો ભરતા હશે. મહારાજ કે કોઈ છે? તો માનસંગ આવ્યા, હા મહારાજ. મહારાજ કે આ કોણ બોલે છે અને શું કહે છે? એટલે માનસંગજીએ કીધું, મહારાજ એ ઓલા પ્રભાશંકર આવ્યા છે ને એ બોલે છે. મહારાજ કે શું બોલે છે? મહારાજ એ એવું બોલે છે કે દયા નથી, દયા નથી. પ્રભાશંકર શું બોલતા હતા? દયાનિધિ, દયાનિધિ એવું. તો આ માનસિંહ પાર્ષદ છે, એણે કીધું, મહારાજ એ એવું બોલે છે દયા નથી, દયા નથી. મહારાજ કે એ એમ કેમ બોલે છે? ને બોલાવો અહીંયા અને સગડી લઈ આવો, આપણે તાપી ટાઢ બહુ છે. એટલે માનસંગજીએ તુરંત આમ સગડી પ્રગટાવીને મહારાજ પાસે લાવ્યા, મૂકી અને પછી પ્રભાશંકરને બોલાવ્યા અને મહારાજે આમ સગડી મંગાવી. ત્યાં તો દાદા ખાચર, સુરા ખાચર, સોમલા ખાચર, એ વખતે વસ્તા ખાચર આવ્યા હતા. આ બધાય પાર્ષદો મહારાજ પાસે આવી ગયા. આ બધા ભક્તો એવા હતા કે વહેલી સવારમાં પણ આમ મહારાજનું દર્શન થાય ને તો આમ રાજી રાજી થઈ જાય. સવારે મહારાજે સગડી કરાવીને મહારાજ બેઠા હતા, ત્યાં બધા ભક્તો પણ આવી ગયા. એમાં મહારાજ કે ઓલા પ્રભાશંકરને બોલાવો, રાત્રે એ બોલતા હતા દયા નથી, દયા નથી એવું બોલાવો. બોલાવ્યા. મહારાજ કે તમે શું રાત્રે બોલતા હતા? અરે મહારાજ, હું તો એવું બોલતો હતો દયાનિધિ, દયાનિધિ. એટલે સુરા ખાચરે કીધું મહારાજ, એ બ્રાહ્મણ છે ને એ ડરુગો, એ આ બ્રાહ્મણ ડરીને મીંડો કહેવાય, એ તો દયા નથી દયા નથી એમ જ બોલતો હતો, પણ તમારી પાસે ડરુગો મહારાજ, એટલે પાછું દયાનિધિ દયાનિધિ કીધું, બાકી તો દયા નથી દયા નથી એમ કહેતો હતો. કેમ દયા નથી એમ? અરે મહારાજ, આ શિયાળાનું ટાણું, આ તમારા બધા સંતો વગડામાં રે, કોઈ ઘેલે કાંઠે હૂતા હોય, કોઈ બજારુને ઓટલે હૂતા હોય. એ વખતે કંઈ ધર્મશાળાઓ નહોતી, હજી મંદિરો નહોતા બંધાણા. સંતો મહારાજના દર્શને આવ્યા હોય કે મહારાજની આજ્ઞાથી ફરતા હોય, વગડામાં રહેવાનું હોય, તો ગઢપુર આવે તો એ મહારાજના દર્શન કરીને પાછા કોઈ ઘેલે કાંઠે ઝાડવા હેઠે હોય, કોઈ બજારે ઓટે હોય, અને કાંઈ ઓઢવાનું હોય નહીં, આવી ઠંડી. મહારાજ, આ સંતો આવી આમ હાડ ગાળી નાખે એવી ટાઢી ઠંડીમાં એને કાંઈ ઓઢવાનું ન હોય, તો મહારાજ આ દયા તમને ક્યાં છે? દયા નથી. એ બ્રાહ્મણ એમ જ બોલ્યો હતો, પણ ડરુગો અને દયાનિધિ દયાનિધિ એમ એણે કીધું. આવું જ્યારે આ માનસંગ પાળા અને સુરા ખાચર વગેરે ભક્તોએ કીધું, એટલે મહારાજ બોલ્યા કે આજે આપણે પ્રકરણ ફરે છે. મહારાજ કે આ સાધુને જે કોઈ એક ગોદડું આપે તો એને છાતીમાં ચરણારવિંદ દેવા, બે ગોદડા આપે તો બે વાર ચરણારવિંદ આપવા, જેટલા ગોદડા આપે એટલી વાર છાતીમાં ચરણારવિંદ દેવા. ત્યાં તો સુરા ખાચરે કીધું, મહારાજ મારા હો ગોદડા. અને દાદા ખાચરે કીધું, મહારાજ મારા હો ગોદડા. સોમલા ખાચર ને વસ્તા ખાચર બેઠા હતા, હો ગોદડા, કોઈએ 50 25. એમાં એક મેઘા હુતાર હતા, એ ચોફાળ હતો એની પાસે, એટલે મહારાજને એ જ વખતે ચોફાળ આપ્યો. મહારાજ આ મેં ચોફાળ આપ્યો. મહારાજ કે તારી પાસે ગોદડું નથી? અરે મહારાજ હું તો મારા મામાનો નોકર છું અને અહીંયા આવ્યો છું, મહારાજ મારી પાસે ગોદડું ક્યાંથી હોય? આ ચોફાળ છે એ મહારાજ મેં આપ્યો. મહારાજે એમને છાતીમાં ચરણારવિંદ આપ્યા. બીજા દરબારો તો હજી લખાવતા હતા મારા હો ગોદડા નોના, અને ઓઢો તો મહારાજ આ ચોફાળ.
મહારાજે છાતીમાં ચરણારવિંદ દીધા અને ચોફાળ પોતે ઓઢી અને પાછો આપ્યો, લે તારે તો બીજું હું ઓઢવાનું કાંઈ નહીં હોય, એટલે આ ચોફાળ તને પાછો. હાથી રહેતા હતા. મહારાજે ચરણારવિંદ એનો ભાવ જોઈને ચરણારવિંદ આપ્યા, ચોફાળે પાછો આપ્યો અને આ દરબારોએ હો હો ગોદડા આપ્યા. મહારાજ કે લાવો છાતીમાં ચરણારવિંદ દઈ. અને મહારાજ છાતીમાં ચરણારવિંદ એટલે મહારાજ ઢોલીએ બેઠા હોય અને સામે આવે હરિભગત, છાતી કરે ખોલી, આમ કડિયા પહેર્યા હોય ને તો કહું બહું ખોલી અને આમ છાતી કરે ને મહારાજ આમ લાંબા ચરણ કરીને બેઠા હોય, આમ નજીક આવે એટલે મહારાજ થોડાક છાતીમાં ચરણારવિંદ પીએ. એમ એક વાર નહીં, હો ગોદડા એટલે હો વાર. અને આ ભક્તોને પણ મહારાજનો કેવો મહિમા અને ભાવ હશે. એ પુરુષોત્તમ નારાયણના ચરણારવિંદ એ છાતીમાં પડે, ઓ એનાથી કોઈ મોટી પ્રાપ્તિ કે કોઈ મોટું સુખ નથી. એવો મહારાજની મૂર્તિનો મહિમાની મહિમાવાળા ભક્તો. અને મહારાજને પણ કેવો ભાવ હશે કે પોતાના સાધુને ગોદડા આપે તો મહારાજ પણ હો વાર આમ છાતીમાં ચરણારવિંદ આપે. એ વખતે ગોદડું એની કિંમત હતી, એ ગોદડા હાચવીને રાખતા. અત્યારની જેમ મંડપ સર્વિસ નહોતી કે મહેમાનો આવે ત્યારે ભાડે આવી જાય. એ ઘરમાં જ હાચવીને રાખતા. મહેમાનો આવે, ઢેગો આવે, જાન આવે ત્યારે એ ગોદડા બધા વાપરવાના હોય અને પાથરતા. એ ઘરની એક આમ આમ મૂડીને શોભા કહેવાતી. અને ગોદડા મહેનતવાળું હોય અને એ સમયમાં ત્યારે ક્યાં માંડ એક એક જોડી કપડાં હોય, બાકી થાપણાના બાકી બીજા હોય, એમાં એટલા ગોદડા દેવા. હવે એ રૂના ગોદડા પાણકોર ઉપર ઓલું કરેલું હોય સુતરાઉ કાપડ, એ ગોદડા ગયા, પણ એની કિંમત બહુ હો, કારણ કે એ સુતરાઉ કાપડ હોય, ઓરિજિનલ રૂ હોય, એ આમ શરીરનો થાક ઉતારી દે. અત્યારના બધા એ કેમિકલવાળા ધાબળા ને બધું આવે, એમાંથી એટલો થાક ન ઉતરે. પણ હવે એ દાદા દાદીમાના ગોદડા ગયા, સંતો તો એ જ વાપરી છે, ઓલા ડબલ વડું કરીને કરી દઈએ, થાક ઉતરી જાય. અને આ બધું જૂનું એટલું હોનું એમ કહેવાતું.
આ હો હો ગોદડા આપ્યા. મહારાજ રાજી થઈને એની છાતીમાં ચરણારવિંદ દીધા. આવી રીતે આ સુરા ખાચર, સોમલા ખાચર, દાદા ખાચર, વસ્તા ખાચર વગેરે આ ભક્તો છે, એને ભગવાન અને સંતો પ્રત્યે આવો ભાવ હતો. આ ભક્તોએ મારે પોતાની પાગ ફાડી અને સંતોને પગે બાંધી અને અહીંયા ગોદડા મહારાજનો સંકલ્પ જાણી હરિભક્તોએ એવી સેવા કરી અને મહારાજના છાતીમાં ચરણારવિંદ લીધા અને એ સંતોની એમણે સેવાઓ કરી. વાલા ભક્તજનો, તમે બધા ભક્ત ચિંતામણીના અનુષ્ઠાન નિમિત્તે પાઠ કરી રહ્યા છો. નિષ્કુળાનંદ સ્વામીએ આ મહારાજના ચરિત્રો ગૂંથ્યા છે. આ પ્રેમી ભક્તોના નામ પણ લખ્યા છે. એ ભક્તોને આપણે યાદ કરી રહ્યા છીએ. હજી આપણા અનુષ્ઠાનમાં 500 જેટલા પાઠ ઘટે છે, તો તમે ભક્તો પણ કરજો અને બીજા ભક્તોને પ્રેરણા કરી અને આ ભક્ત ચિંતામણીના પાઠમાં જોડાજો. ફોર્મ ભરાતા જાય છે, યાદી આવતી જાય છે. તમારા બધાના એ યાદી ઠાકોરજીની આગળ અર્પણ થાય છે. અને હજી વિશેષ ભક્તોને પણ જોડજો અને ફોર્મ ભરાવજો. સહજાનંદ સ્વામી મહારાજની જય.